એટલો આમ આમ ક્રોધિત ને ઘરે કાંઈક નો કાંઈક ઝઘડો કર્યા કરે ને એની પત્ની કીધું કે હવે તારા ફળિયા પગ નો મૂકું હવે આવે બીજી જોવા આવ્યો તે મેં શેલ દાદા નહોતું માનતી હું ઈ તો હાસુ કેતા હતા કે ખોટી નો છે આવ હવે જેલ દાદા સાહેબ આજ મારે સત્યાવીસ વર્ષ સોમનાથ માં થયા છે કાર્તકી પૂર્ણિમાના અને દર વર્ષે મળતા હોય અવારનવાર મળતા હોય પણ હું જેતુ નો ઓળખું તેતુના જેલ દાદા આવડા નવડા છે હ કોઈ દિ આને બુઢાપો નો આવ્યો જ્યારે જોવો ત્યારે અડપમાં વાહ મિલેંગી શિવરાત્રી કે મેલે મેં એટલે આજ મારે મેં કીધું ને કે આજ ખૂબ આનંદ જ કરાવવો છે વાતો કરશું લેર કરશું પણ મેં કીધું ને કે પ્રોગ્રામ રોજ કરતા હોય પણ આપણને સાંભળે છે કોણ એના ઉપર બહુ આધાર છે અને જે ગામમાં રહું છું એ જ ગામમાં બાપુ પ્રોગ્રામ છે અને એમાં આપની જ્યારે અહીંયા હાજરી છે ત્યારે એટલે ઓલા ટૂંકમાં એ બેન કઈ નીકળી ગયા હવે હવે તારે ઘરમાં ન આવું સાહેબ બોલો રોજ ફોન કરે બપોરે અગિયાર પિસ્તાલીસ થાય એટલે સાસુના ફોનમાં રિંગ જાય સાસુ ફોન ઉપાડે હા ચંપક સાસુ માં અમુક તો હાવું નહીં માં કેવો મમ્મી આવી ગયા મમ્મી નો થાય તારા ડોહા તારે આમ તો મમ્મી જ થાય હવે ઈ મમ્મી થઈ ઘીરે બેન નો થાય થોડુંક અંતર રાખો ને ભાઈ પ્રેમ સરખો રાખો હા એને માં જેટલો જ આદર આપો સો ટકા સસરા ને પપ્પા કહેવાના કોઈ રીતુ છે ભલા મને આવો પપ્પા તમે આવી ગયા પપુડું થાય ડો આ તારે હા બાપ જેવું સન્માન આપો સો ટકા ભેદભાવની વાત નથી કરતો બિલકુલ પણ અમુક શબ્દ મેં કીધું ને શબ્દ આકાશ નું છોડું છે બોલાય ગયું એટલે પૂરું થાય કાલ એક પ્રસંગ બાપુ ચારણોના ઉતારા અને એમ એમ કહેવાય કહેવાય કે કે એ થોડાક દિવસો સુધી રોકાણેલા અને આઈમાં પાસે એક દરબારના ઘરના એમણે કીધું કે મા તમે આ લોબડી જે કાળી રાખો છો ને એ મને આપો ને એટલે એ લોબડી આપીને એમાં શાળાનો સમય આયમાં તો વ્યા ગયેલા પણ આ કાળી લોબડી ઓઢી અને દરબારના ઘરના સાહેબ હવારમાં વહેલા કરતા હતા દરબાર ક્યાંક બહાર ગયેલા નામ જોગ મને ખબર છે સાહેબ આ ઘટનાની જો શબ્દની કેટલી તાકાત હોય દરબાર બહાર ગયેલા રાતના મોઢા આવીને સુતેલા અને સવારમાં વહેલા બેઠા બેઠા એ ઓટલે બેઠા બેઠા દાતણ કરે અને હજી આમ મોં મોહજળું થયેલું અને કાળી લોબડી આમ વીટવી અને એમ કહેવાય કે એમના ઘરના છે એ વાહીંદુ કરે છે અને દરબાર જોઈ ગયા કરે રે શું કામ અમુક ઓઢણું અમુક થી ના ઓઢી શકાય એને એમ થયું કે આયમાં આ કાળી લોબડી તો આયમાં ઓઢે છે આયમાં મહેમાન થી ના આવ્યા ચારણ જગદંબા આપણા ઘરનું કામ કરે સારું ન લાગે એટલે ઉતાવળ થી બોલાઈ ગયું કે માં એ માય મૂકી ગયો હાવણો તમારે નો કામ કરાય અન કાઠિયાણીએ ઊંચું જોઈને કીધું કે દરબાર જોવો તો ખરા કે બસ હવે મોઢા માલી શબ્દ ગયો માં એટલે હવે પછી મારે તારી સાથે માં સાથે વ્યવહાર કરવો પડે સાહેબ આ શબ્દો ની તાકાત માણસ ને મારી નાખતો હોય છે હથિયાર નો ઘા લાગ્યો હોય ને એ રૂજાઈ જાય સાહેબ પણ વાણીનો ઘા લાગ્યો હોય ને કોઈ દી રૂજાતો નથી ભલા માણસ

ગુરુ પણ માં છે જેસલ જાડેજા ને બાપુ માં એક ક્ષત્રિયા જન્મ આપીએ કે બારવટિયા ને પણ જેસલ પીર ને તો સદગુરુ જન્મ આપી શકે હાથમાં એક તારો લઈને સદગુરુ બેસાડી શકે ટૂંકમાં મારે મેં કીધું એમ કે એને ફોન કર્યો સાસુમાં બોલો ચંપક સાસુમાં શું કરો બેઠા છે શું કરે તમારી દીકરી એ રસોઈ કરે અમે અહીંયા રસોઈ જ કરાવતા હતા કાંઈ ઝાડા નહોતા હૂડ આવતા એની પાસે બોલવામાં ધ્યાન રાખો ચંપકલાલ હું હજી ક્યાં કાંઈ બોલ્યો જ છું હાવુમાં કેદી મૂકવા આવો છો મૂકી જાવ ને હવે અહીંયા રસોઈ કરે ત્યાં રસોઈ જ કરશે મૂકી જાઓ મૂકવાનું કેન સાસુ ખી જાયો અમારી દીકરી હવે તમારા ઘરે નહીં આવે ફોન મૂકો ફોન મૂકી દેવો

પાછો ફોન પર દે કરવાનો અગિયાર પિસ્તાલીસ ચંપકલાલનો ફોન જાય જાય ને જાય હા એક દે સાસુ ખી જાય ને એના સસરાને ફોન આપ્યો કે તમારા ચંપકિયા ને સમજાવો ને કઈ ગયો કે કડક થી બીજે દિવસ સીધો સસરા ફોન ઉપાડે હા ચંપકલાલ લે શું કરો છો પપ્પા બેઠા છે બેટા હું કરે મારા સાસુ ની એને જો ને મને ફોન પકડાયો સરસ કહેવાય શું કરો તમારી દીકરી બસ એ રસોઈ કરે પણ સંપર્ક કઉ શું ફોન બંધ કર ને યાર શું કામ રોજ ફોન કરે તારે સાસુ ને શું કામ હેરાન કરે તને કઈ આનંદ આવે કે સસરાજી હાવ હાસુ કઉ કે હા મને બહુ આનંદ આવે શેનો આનંદ આવે મારા સાસુ ત્યાંથી એમ કે અમારી દીકરી હવે નહીં આવે અને તમારા ફળિયામાં પગ નહીં મૂકે મને એમ થાય ભાઈ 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 અને પછી જે બપોરે જમવાનું પપ્પા ભાવે છે તા તો સસરા રોવા મળ્યા ચંપકલાલ તમે આમ તો આનંદ કરી શકો હવે મારે તો બબે ભોગવવાના ને સાહેબ એના માટેની આ જિંદગી નથી પણ વાણ રૂપમ વિભુ વ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપ એ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ सीधा आकाश मां आकाश वासम भजे ए सीधा आकाश मां आकाश वासम भजे हम आज रोज मवानीया पावन भूमि मां मां भगवती राज राजेश्वरी पर માં નવદુર્ગા કેવો ચંડી કેવો ચામુંડા કેવો એના નામ અલગ અલગ હોય શકે ગઈકાલે જ પૂજ્ય સીતારામ બાપુ બોલ્યા કે તમે નામ લઈ શકો ગમે જુદા પણ શક્તિ તત્વ તો એક છે અને એ લક્ષ ચંડી નવ દિવસનો આ મા ભગવતીનું અનુષ્ઠાન અને એ કેવું અનુષ્ઠાન એમાં હાજરી દેવી ને એ પણ એક ઇતિહાસ બને છે સાહેબ એમાં હાજરી ને એ પણ એક ઇતિહાસ બને છે અને મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા બ્રહ્માંડ ભાંડોદરીના ચરણોમાં મારા કોટી કોટી વંદન કરું છું યજ્ઞ નારાયણ ભગવાનના ચરણોમાં વંદન કરું છું જેના માધ્યમથી આ કાર્ય થઈ રહ્યું છે પૂંજ્ય સીતારામ બાપુના ચરણોમાં અહીંથી વંદન કરું છું ઉપસ્થિત આચાર્યથી લઈ અને પાઠ કરવા બેઠેલા અમારા ભૂદેવો ભારતના ખૂણે ખૂણેથી ભૂદેવો પધાર્યા છે એ તમામ ભૂદેવોના ચરણોમાં પહેલી કોટી કોટી વંદન બને માતાશ્રીના ચરણોમાં વંદન કરું છું અને સચિનભાઈ હું તો આયર નો દીકરો છું હું શું કહી શકું યાર પણ એટલું તો સો ટકા કહી શકું છું કદાચ આવા કાર્યો કરવા માટે ઈશ્વરે તમને અહીંયા હશે તમને ખૂબ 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 ધન્યવાદ આપું છું સાહેબ અને અમે કાલે બાપુ રાતના એક વગાડ્યો કારણ કે પરિક્રમા વહેલા કરવી થી પણ કોઈને કોઈ હોય એટલે પરિક્રમા પૂરી નો થવા દે મે શાંતિ રાખી મેં કીધું દરેક બધા હાવ હોપો પડી જાય ને પછી પ્રદક્ષિણા કરવી છે અને કહેવાય ગયું આની પ્રદક્ષિણા શૈષ આવીને કરતો હોય છે સાહેબ તમને સાથી ઠોકીને શૈષ નારાયણ આની પ્રદક્ષિણા કરતો હોય એના રખોપા કરતો હોય બાવાનું વીર આના રખોપા કરતા હોય આપણે શું રખોપા કરી શકીએ પણ આની અંદર સેવા કરતા સ્વયંસેવકોની જનતાને ધન્યવાદ આપું છું સાહેબ કે એના સંતાનો આજ અહીંયા સેવા કરે છે આ કાર્ય કરવું અને અહીંયા સેવા કરવી એ પૂર્વ જન્મના ભાતા હોય અને એ જગદંબા નક્કી કરતી હોય કે મારા કાર્યક્ષેત્રમાં કોને આવી શકાય સાહેબ આ બધું નક્કી એ કરે અને આજ ભગવાન ગોપીનાથ ગોપનાથ રાજીપો વ્યક્ત કરતો છે સમુદ્રને કાંઠે બેઠા છે ગોપનાથ દાદો અને કહેવા ગયો જેનું દીપ પ્રાગટ્ય અને કાર્યક્રમની શરૂઆત પહેલી જ ધર્મસભામાં પૂજ્ય મોરારી બાપુ ઉપસ્થિત રહે ભાઈ ભાઈશ્રી પણ પધારવાના છે આજે દિવસે પણ સત્તાધારની પીરાય આવી હોય અને સાહેબ કોણ ના આવે વાત એ છે અને હમણાં જ અમારે બહુ સારું સંચાલન કરે બહુ સારું બોલે છે એક એમને પણ તાળીઓથી હતું જિગ્નેશભાઈ કુંચાલા એમણે કીધું ને કે અહીંયા કોણ ના આવે

બાકી ગધેડા ઉપર બેઠા હોય એ કઈ હરોળાય નહીં તો પદલું પદલું જાતા હોય એની રીતે પણ અહીંયા જયારે આવો રૂડો જયારે અવસર છે ત્યારે ફરી ફરી ભાઈ સચિનભાઈ ને એના પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું તેમજ આમંત્રિત મહેમાનો હાકીમ જેવા મહેમાનો પૂજ સંતોની અહીંયા હાજરી છે એ તમામ સંતોના ચરણોમાં વંદન કરું છું અમારા કલેક્ટર શ્રી વલવાઈ સાહેબ અહીંયા ઉપસ્થિત છે એમને પણ હું અહીંયા આવકારું છું એને ખબર ન પડે સાહેબ એ આમાં જો જેની અંદર સંતની કૃપા થઈ જાય ને બાબુ એ ક્યાં હોદ્દા ઉપર છે એ ન જોવે અને એની જે સરળતા નહીં તર એ આમ બે બે જણા પડખે ઊભા હોય લાલ લાઈટ નહીં જ્યાં સરળ સ્વભાવ બસ મને ઈશ્વરે જવાબદારી આપી છે એ હું નિભાવું છું આજે એનામાં એનામાં ગુણ જે છે સાહેબ આને પછી ટૂંક સમય જ હવે રહેવાના છે હમણાં કારણ કે હવે તો આ બધું થોડું ઘણું પાછું સમય પૂરો થાય એટલે ટૂંકમાં મુરબી સાહેબને પણ અહીંથી આવકારો છું અમારા ઉમેશભાઈ ડૉક્ટરથી લઈને ચામડીના ડૉક્ટર પણ અહીંયા બેઠા છે અમારા હળિયા સાહેબ તેમજ કેટ કેટલાના કારણ કે મહવાજ છે બાપુ આમાં નામ બધા બધાને ઓળખું છું પણ ઉપસ્થિત તમામ વડીલો યુવાન દોસ્તો આ બાજુ બેઠેલી મારી માતાઓ બહેનો અને બાળકો આ ચરણોમાં કારણ કે આમાં કોના રૂપમાં બાપુ કોણ આવીને બેઠો હોય મને શું ખબર હોય સાહેબ એટલે આ બધાને મારા દંડવત પ્રણામ કરી અને જ્યાં સુધી આપને અનુકૂળ આવે આનંદ આવે એ પ્રોગ્રામ માણજો પણ પહેલી વાત એ કહું કે આપણી પાસે જેટલા દિવસ વધ્યા છે આના દર્શન ન ચૂકાઈ જાય આની પરિક્રમા ન ચૂકાઈ જાય એ ખાસ ધ્યાન આપજો અને રહી વાત કે અહીંયા જે કાંઈ અહીંયા રકમ આવે છે બાપુ આ અમારા માટે બિલકુલ બિલનો નો પ્રોગ્રામ નથી આ નો બિલ કેવલ દિલ આ પ્રોગ્રામ દિલનો નો પ્રોગ્રામ છે આ પૈસાનો પ્રોગ્રામ નથી આ પ્રેમનો પ્રોગ્રામ છે અને એ અમે તો એટલું કહી કે પ્રોગ્રામો ખૂબ કરીએ છીએ બાપુ પણ અમારા જીવનના અમુક આ પ્રોગ્રામો આપની હાજરી હોય પૂજ્ય બાપુની હાજરી હોય અને આવા યજ્ઞોમાં જ્યારે અમને બોલવાનો અવસર મળે ત્યારે એક સ્વર્ગસ્થ રામભાઈ કાગ એક દુહો બાપુ કહેતા કે ધરી લોઢાનો બખ્તર તમને ભેટવા આવ્યો છો ધરી લોઢાનો બખ્તર તમને ભેટવા આવ્યો છો જે જે અહીંયા હાજર છો એ તમામને કોઈ પણ સ્વરૂપમાં બેઠો હોય તમામને ધરી લોઠાનું બખતર તમોને ભેટવા આવ્યો છે હવે બખતર બાંધીને ઢીંગાણે જવાનું હોય ભેટવાનું ન હોય પણ અમારો કવિ લખે ઉમેશભાઈ ધરી લોઠાનું બખતર તમોને ભેટવા આવ્યો છું મેં સાંભળ્યું છે લોકો આપને પારસ મણી કહે છે આજ અમારા લોઠાના શબ્દો છે ઈ અમે તમને અડાડવા આવ્યા છીએ ને ઈ જો હોનાના થઈ જાય તો પછી એના પલાનો પકડે કોઈ કારણ કે શબ્દ એ બ્રહ્મ છે એ આકાશ નું સોનું છે જેવી રીતે જીવને પણ બીજું ખોળિયું ગોતે છે પરિવાર અવતરણ કરવા માટે એમ શબ્દો પણ અમુક શરીરને ગોતતા હોય છે કે મારે કોનાથી રજુ પાછું થવું આ નરુ સત્ય છે ભાઈ બાકી બાકી હું હમણાં હમણાં જ આ લોકડાઉન પછી બાપુ હમણાં નવા માઇન્ડ પ્રોગ્રામ ચાલુ હવે ત્યાં નકર બે વર્ષથી તો આ બાપુ હાવ હોપો પડી ગયો તો ઘરે ને ઘરે દુહા ગાયા હાવ ના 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 ગીત ગાતા આંગણીએ તલાવડી સબ પણ આ લોકગીત કેદું નું ગાતા પણ એ ખબર નતી મારે આંગણીએ તલાવડી સબ પણ આ બે વર્ષ મારે આંગણીએ તલાવડી સબ સભિયા આંગણે આંગણે સબ સભિયા કર્યા કેવા કેવા માણસો બાબુ જે ફાકા ફોલદારી કરતા હતા આમ કરી નાખી એમ કરી નાખી બક્કાલું લેવા નહોતા નીકળી શકતા જે ચંદ્ર ઉપર જવાની વાતો કરતા થાય શેરીમાં નહોતા નીકળી શકતા અને પહેલું લોકડાઉન તો બાપુ હાવ હજર ઘરે ઘરે બારી બાર હરાય હરાન ફરાય ફરા અને અમુક અમુક ની ઘરવાળીઓ કીધું બહુ બાયડા કેતા હતા જાવ ને બજારમાં હું કામ બહાર જાય તો મોર બોલે એને કરતા ઘરની કોયલ નો સાંભળીએ બેઠા બેઠા હા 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 ગજબ એટલે આજ આમ તો ઘણા વર્ષ પછી બધા બાપુ આમાં હાથમાં આવ્યા વાડીમાં રહેતા હોય એમાં રાતનું ઓલું લાડું કરતું હોય ને એટલે એ બહુ લાડું કરે તો ઊંઘ ન આવવા દે એટલે ગામડાના માણસો વડીલો શું કરતા ટુષ્કો કરતા જોડું ઊંધું કરી ચપ્પલ કેવું ઊંધું કરી નાખે અને એની માથે પગ મૂકી દે એટલે શાળિયાનું ગળું બંધ થઈ જાય આ બે વર્ષે કોને ખબર કોને જોડું ઊંધું કર્યું પગ મૂક્યો અમારા કલાકારોના ગળા હાવ બેન કરી દીધા આ મેન ધીરે ધીરે સુટ્યા હો બધા હા એક ભાઈના એક ભાઈના પત્ની મારે આનંદ જ કરાવો છો બધાને અને એમાંય આ ભુદેવો આનંદમાં આવી જાય કારણ કે કેટલા ભુદેવો છે હે તમારે આગળ મારે કોઈ જ્ઞાનની વાતો ન કરાય એટલે હકીકત છે ભુદેવને હામે શ્લોક નો બોલાય હું હમણાં ચારણ સમાજમાં પ્રોગ્રામ હતો એક દુહો નો બોલ્યો હું કામ કારણ કે હામે ચારણ સમાજ બેઠો છે હવે એ દુહાનું ઘર છે એ ત્યાં શાળા કરાય એમ અહીંયા ગૈયારની બચ્ચું કરાય કાંઈ અમારે અહીંયા તમને દાંત કઢાવાય કારણ કે તમે છો એ મુખ છો વિશ્વનું કોઈ મુખ હોય તો ભુદેવ છે બ્રાહ્મણ છે મુખ છે અને એ મુખ એ થોડુંક હસી લઈ એટલે આખું વિશ્વ હસી લે શું કામ કારણ કે વિશ્વનું કલ્યાણ કરવા માટે તમે બેઠા છો અમારે તમને આનંદ કરાવવાનો બીજું કંઈ નહીં એ ત્યાં આ વળી વાર આવ્યો નહીં ત્યારે આયરનો દીકરો સાહિત્ય કરે એ તો બાપુ સ્વામિનારાયણના મંદિરમાં મેલડીમાં ગોખલો કર્યો એવું લાગે એક ભાઈ મને પૂછ્યું મને કે તમે આયર થી મને કે આ ધંધે સીડ્યા છો મેં ભાઈ એવું નથી આગળ તો મૂળ તો યદુવંશ એટલે કૃષ્ણને તો અડીએ છીએ હવે સાત સુરનું સંશોધન એણે કર્યું થાય તો વૈશગાળામાં ભૂલી ગયા બાકી ગોવાળીઓ પાવો વગાડતો એવો કોઈ ન વગાડી શકે ભલામાં અને ગીતા જેવું જ્ઞાન જેને આપ્યું હોય એટલે આપણે એને વાગોળવાનું અને તમને આનંદ કરાવવાનો અને એમાંય તે અમારો કાટ્યો વરણ બાપુ દાંત કાઠીની મને બહુ ગમે આમાં તો અઢારે વરણ બેઠા અમારો કાટ્યો વરણ જેટલું હોય ને કાટ કાટ વરણ કોઈ દીધા જ ન કાઢે અમે પૂછો અમારા પ્રમુખ શ્રી બેઠા છે સાહેબ એને તાળી ના ગરલાર થી વધારો ઘનશ્યામસિંહ આપડા વાજા રાઠોડ મજા આવે અમે સાયન બેહવા વાજે રાખીએ કારક કારક સમય મળે ત્યારે ગોપનાથ જાઓ અમારું લોટ કોવરણ બાપુ બહુ દાંત નો કાઢે કતરાણા છે આખી જિંદગી ક્યાં નો થાય અને જે એ ખરેખર લોટકું વરણ જયારે દાંત કાઢે એ મને બહુ ગમે અને એ ક્ષત્રિય છે એ હાથ છે બ્રાહ્મણ મુખ છે તો ક્ષત્રિય છે એ હાથ છે કારણ કે જયારે કોઈ આડું કઈક પણ આવે ત્યારે હાથ સીધા આડા આવતા હોય અને સાંભળી લેજો પૃથ્વી નો બ્રાહ્મણ નો અને ગાય નું અને સંસ્કૃતિ નું રક્ષણ કરવું એ ક્ષત્રિય નો ધર્મ છે ભલામણ આમાં આમાં બધા આવી જાય અને જે સેવા કરી રહ્યા છે એ પગ પગ છે છે અને આવા વેપારીઓ શાન એ એ પેટ છે છે કરે અને આ ચારેય જ્યારે એક બને છે ત્યારે આ શરીરનું એક અંગ બને છે ત્યારે દુનિયાનું એક અંગ બને છે આમાં કોઈ નાનો નથી કોઈ મોટો નથી સાહેબ એમ કહેવાય ચારે વરણ એક બને

મંદિરો નવાય ની એ મૂર્તિ નવી એમાં નવા નવા હોય રે દેવ તત્વ જૂના રે મંદિરો નવાયની મૂર્તિ નવી એમાં પૂજારી નવા નવા હોય રે દેવતત્વ જૂના જૂના રે જૂના જૂના રે